ભારત અને રશિયા વચ્ચે સંબંધો ગાઢ થવાની દિશા તરફ વધુ એક કદમ. રશિયામાં બે નવા વાણિજ્ય દૂતાવાસ ખોલવાની જાહેરાત. કજાન અને યેકાતેરિનબર્ગમાં દૂતાવાસ ખોલવાથી બંને દેશો વચ્ચે પ્રવાસ અને વેપાર કરવા થશે વધુ સરળ. રશિયાના પ્રવાસ દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ભારતીય સમુદાય સાથે મન કી બાત. કહ્યું, ભારતનો વિકાસ જોઈ દુનિયા આશ્ચર્યચકિત. તો ડિજિટલ પેમેન્ટ ક્ષેત્રે પણ દેશ નવા રેકોર્ડ કરી રહ્યું છે સર. પીએમ મોદીએ શહીદ રશિયન સૈનિકોની યાદમાં નિર્મિત સ્મારક ઉપર અર્પી પુષ્પાંજલિ. હાથરસ દુર્ઘટના મામલે એસઆઈટીના તપાસ રિપોર્ટ બાદ યુપી સરકાર એક્શનમાં. દુર્ઘટના મામલે કાર્યક્રમના મુખ્ય આયોજકો જવાબદાર. એસડીએમ, સીઈઓ સહિત છ ઓફિસરોને કરાયા સસ્પેન્ડ. અરજીકર્તાએ સુપ્રીમ કોર્ટમાં સ્વતંત્ર તપાસની કરી માંગણી. આસામમાં પૂરને કારણે ભારે તારાજી, મૃત્યુઆંક વધીને પંચ્યાસી પર પહોંચ્યો. ઉત્તરાખંડમાં પૂર પ્રભાવિત ખટીમા વિસ્તાર પાણીમાં ગરકાવ. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ પ્રભાવિત વિસ્તારોનું કર્યું હવાઈ નિરીક્ષણ. તો મહારાષ્ટ્ર, મુંબઈ, રાયગઢ, રત્નાગીરી, સિંધુદુર્ગ અને પુણેમાં વરસાદ માટે રેડ એલર્ટ જાહેર. રાજ્યમાં આજે બનાસકાંઠા, સાબરકાંઠા, વડોદરા, નર્મદા, સુરત તેમજ તાપીમાં અતિભારે વરસાદની શક્યતાને પગલે ઓરેન્જ એલર્ટ. તો અરવલ્લી, ખેડા, પાટણ અને અમદાવાદમાં ભારે વરસાદની સંભાવના. આગાહી વચ્ચે અમદાવાદ, ગાંધીનગર અને બોટાદમાં વરસાદી માહોલ. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સંચાલિત ટેકનોલોજી માટે જરૂરી કૌશલ્યોથી સજ્જ થવા તરફ રાજ્ય સરકારની વધુ એક પહેલ. સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગ તેમજ ઇન્ટેલ કોર્પોરેશન વચ્ચે એઆઈ રેડીનેસ અંગે થયા ભાગીદારી કરાર. ગુજરાતને ઇનોવેશન અને ઇન્વેસ્ટમેન્ટનું હબ બનાવવાના વિઝનને મળશે વેગ. વ્યાજખોરો પર લગામ કસવા ગુજરાત પોલીસની કડક કાર્યવાહી. સ્પેશિયલ ડ્રાઇવમાં બસો છવ્વીસ વ્યાજખોરો સામે એકસો ચોત્રીસ FIR દાખલ. રાજ્યભરમાં યોજાયેલા પાંચસો અડસઠ લોક દરબારમાં બત્રીસ હજારથી વધુ નાગરિકો જોડાયા. ભારતમાં રોજગારીના અવસરોમાં થઈ રહ્યો છે વધારો. બે હજાર ત્રેવીસ ચોવીસમાં ભારતમાં કુલ રોજગાર છસો તેતાળીસ મિલિયનને આંબ્યો. છેતાળીસ પોઈન્ટ સાત મિલિયન નોકરીઓ વધી. રિઝર્વ બેન્કે આપી માહિતી. બેરોજગારી દર ચાર વર્ષોમાં છ ટકાથી ઘટીને ત્રણ ટકાએ પહોંચ્યો. સતત બે કારોબારી દિવસની સુસ્તી ખંખેરીને ભારતીય શેરબજાર રેકોર્ડ બ્રેક ઊંચાઈ સાથે બંધ. સેન્સેક્સ એંશી હજારની ત્રણસો પચાસની સપાટીથી બંધ, તો નિફ્ટીમાં એકસો બાવીસ અંકનો વધારો. સોનું બોતેર હજાર ચારસો પચાસની પાસે, તો ચાંદી ત્રાણું હજારની પાર કરી રહ્યું છે કારોબાર.